હું તે ભાઈ ગાડીનું શું કરતું ફોટો લઈને?
શું વાંધો છે તમને?
ના ના, મારે ગાડીના, ના, મારે ગાડીના ફોટા નહીં લ્યો.
વાંધો શું છે? કેમ નહીં? તમે આ ગાડી ફરો છો, બોડી કઈ ના લઈ ગયા તમે?
તો બોડી આવ્યો અહીંયા આગળ.
તો પછી આ રીતે ગાડી બોડી લઈ ગયા?
તો પછી હા, એ રીતે જ લઈ ગયો છું.
જો ભાઈ, અમની દાદાગીરી જો ખુલ્લેઆમ.
હા,
આ જિલ્લા પંચાયત પ્રેસિડેન્ટની ગાડી છે, અત્યારે ડેડ બોડી છે, ટ્રેક્ટરમાં પ્રાઇવેટ વાહનમાં લઈ જવામાં આવી છે. અને આ જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટની ગાડી છે એ લાલ.
આમથી લો.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના અલવા ગામમાં ગઈકાલે 7 ઓક્ટોબરની સમી સાંજે એક દીપડા દ્વારા એક મહિલાનું હુમલો કરી મોત નિપજાવવાની ઘટના બાદ આજે 8 ઓક્ટોબરની બપોરે આ મામલે Tilakwada હોસ્પિટલ ખાતે સંજ્ઞાન લેવા પહોંચેલા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને કાર્યકર્તાઓ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી વચ્ચે ચકમક સર્જાઈ હતી અને ઉગ્ર બોલાચાલી થઈ હતી.
નહીં, તમે જિલ્લા પંચાયતના પ્રમુખ થઈને તમે એવું કહો છો કે બોડી માટે વ્યવસ્થા નહીં, અહીંયા તો આવું ચાલે છે. એટલે આવું એટલે કેવું?
એ કેવું કહેવાય?
આમ સામાન્ય માણસે માણસ નથી?
એ કઈ કઈ આદિવાસી સમાજની કે કોઈ સમાજની કોઈ વેલ્યુ નથી?
હા? આ માણસને આવી રીતે લઈ જવાની
ના ના, વાત વિવાદ નહીં, પણ એમ્બ્યુલન્સ
દેખી
દવાખાનામાં જાઓ, જે કેવું હોય તો. દવાખાનું નહીં અહીં.
દવાખાનું છે ને,
એમ્બ્યુલન્સ બોલાવો, એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ બોલાવો.
ત્યારે થોડા દિવસ પહેલાં જ એમ્બ્યુલન્સ અને રોડના અભાવે એક સગર્ભાનું મોત નિપજવાની ઘટના સામે આવ્યા બાદ 3000 કરોડની મૂર્તિ ધરાવતા નર્મદા જિલ્લાના આસપાસના ગામડાઓમાં કેટલી પાયાની સુવિધાઓનો અભાવ છે એનો એક વધુ કિસ્સો સામે આવ્યો છે. Tilakwada ના અલવા ગામે દીપડાના હુમલામાં મોત થનાર મહિલા સુમિત્રાબેનનું શવ પીએમ કર્યા બાદ Tilakwada ના આરોગ્ય કેન્દ્ર ખાતેથી તેમને ઘર સુધી લઈ જવા માટે સબવાહિની કે એમ્બ્યુલન્સની પણ સુવિધા નથી અને આ પરિસ્થિતિ પાછલા ઘણા વર્ષોથી છે. ત્યારે બનાવના સ્થળે ત્યારે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી તેમને સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ઇનોવા કાર લઈને આવ્યા હતા, જેના ઉપર આમ આદમી પાર્ટી અને હાજર રહેલા ગ્રામજનોએ નિશાન સાધ્યું હતું કે અહીંયા લોકો માટે સબવાહિની નથી અને તમે ઇનોવા લઈને ફરી રહ્યા છો, તો આ સબને ઇનોવામાં જ મૂકીને તેમના ઘર સુધી પહોંચાડી દો. આમ કહેતા ચકમક ઉગ્ર બની હતી.
હું તે ભાઈ ગાડીનું શું કરતું ફોટો લઈને?
શું વાંધો છે તમને?
ના ના, મારે ગાડીના, ના, મારે ગાડીના ફોટા નહીં લ્યો.
વાંધો શું છે? કેમ નહીં? તમે આ ગાડી ફરો છો, બોડી કઈ ના લઈ ગયા તમે?
તો બોડી આવ્યો અહીંયા આગળ.
તો પછી આ રીતે ગાડી બોડી લઈ ગયા?
તો પછી હા, એ રીતે જ લઈ ગયો છું.
જો ભાઈ, અમની દાદાગીરી જો ખુલ્લેઆમ ખુલ્લેઆમ સત્તાનું તાણ પણ એમના પર માથે છે.
હા હા, મેં મારી, ઓય, મારું ઘરનું છે, મેં મારી રીતે લઈ ગયો.
મેં શું છે તમારું નામ? શું તમારા ઘરનું છે?
હા, મારું,
તમે તમારા ઘરના કેવા ફરો છો? ત્યાં બોડી કેવી રીતના ગઈ?
હા, એ તો એવી રીતે જ બધાને છે ને, બધાને એવી રીતે જ.
ઘરનું હોય તો કઈ રીતના લઈ જાય? બિલકુલ ખોટી વાત કરે છે, પોતાની દાદાગીરી કરે છે. જો એમની કેટલી દાદાગીરી છે. એનું નામ બોલાવો.
આ તાનાશાહી જો, આનું તાનાશાહી.
તમારું નામ બોલો સાહેબ. ઓ સાહેબ, તમારું નામ બોલો.
મારું નામ નથી બોલવું.
એમનું નામ નથી બોલવું. એમનું નામ તો અમે મેળવી લેશું, આ તો તમારા મોઢે સાંભળવું છે.
અરે મેળવી લેજો, જાઓ.
તમારું નામ અમને ખબર છે.
Narmada જિલ્લાના Tilakwada તાલુકાના અલવા ગામે ગઈકાલે એક દુઃખદ ઘટના બની. એક વન્ય પ્રાણી દ્વારા એક મહિલાને 7:30થી 8 વાગ્યાના સમય દરમિયાન એમણે કપાસના ખેતરમાં એ ખેંચી જઈ અને દીપડાએ એમની પર હુમલો કર્યો હતો અને એ મહિલા મૃત્યુ પામી છે. એની મુલાકાતે આજે અમે Tilakwada સિવિલ હોસ્પિટલ પર આવ્યા તો એમની જે ડેડ બોડી હતી એ ડેડ બોડીને એક પ્રાઇવેટ ટ્રેક્ટરમાં, જે ગરીબ પરિવાર છે એ 1000-1500 રૂપિયાનું પ્રાઇવેટ ટ્રેક્ટર કરી અને એ પરિવાર એ ડેડ બોડીને એમના ઘરે લઈ ગયું. તો અમે અહીંયા ગાડી અહીંના ચૂંટાયેલા જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે ભીમસિંહભાઈ તડવીને, એમને પણ સ્થાનિક ગ્રામજનોએ રજૂઆત કરી કે સાહેબ, અહીંયા ગાડી એક એમ્બ્યુલન્સ સુવિધા હોવી જોઈએ. તો ઉશ્કેરીજનક જિલ્લા પ્રમુખે સ્ટેટમેન્ટ આપ્યું કે અહીંયા ગાડી તો અમારા વિસ્તારમાં આવું જ ચાલે છે, બરાબર, અને આવું જ રહેશે. ડૉક્ટર સાહેબ જોડે અમારી વાતચીત થઈ તો ડૉક્ટર સાહેબે કીધું છેલ્લા 4-5 વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ, પણ તેમ છતાં પણ આજ દિન સુધી અમારી રજૂઆતો માંગ એ નથી થતી અને દરેક જે આવી ઘટનાઓ બને છે અને મૃત્યુ પામે છે એ લોકોને આવી જ રીતે પ્રાઇવેટ વાહનો કરી અને ડેડ બોડીમાં લઈ જવામાં આવે છે, ડેડ બોડીને લઈ જવામાં આવે છે. આજે સામાન્ય લોકો માટે જે ફક્ત એક સબવાહિની અહીંયા Tilakwada તાલુકામાં જરૂર છે, બરાબર, તે જરૂર અહીંયા જિલ્લા પ્રમુખ જે ભીમસિંહભાઈ તડવી છે એમની સાથે માંગણી કરીએ છીએ તો એ ઉશ્કેરીજનક દાદાગીરી કરી અને સ્થાનિક ગ્રામજનો તેમજ આજુબાજુના લોકોને ધમકાવી રહ્યા છે. એટલે આ એક દુઃખદ ઘટના છે, બરાબર. આવનારા દિવસોમાં જિલ્લા પ્રમુખ પર અમે તમામ ગ્રામજનો અને આગેવાનો ભેગા થઈ અને ઉગ્ર રજૂઆત કરીશું. એ એક પ્રજાના પ્રતિનિધિ છે, એક ચૂંટાયેલા પ્રતિનિધિ છે. ખરેખર પ્રજાનો જે એ છે એનું નિરાકરણ લાવવું જોઈએ સ્થાનિક લેવલે. તો એની જગ્યાએ એ આજે 35-40 લાખ રૂપિયાની ગાડીમાં ફરતા હોય એનો પણ અમને વિરોધ નથી, બરાબર. પણ જે માળખાકીય સુવિધાઓ જે આપણા વિસ્તારમાં જોઈએ, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો 3000 કરોડ રૂપિયાની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી છે. તો શું Tilakwada તાલુકામાં એક સબવાહિની ફાળવવા માટે સરકાર પાસે પૈસા નથી? અને મહારાષ્ટ્રની વાત કરીએ તો આ દીપડા જેવા જે વન્ય પ્રાણીઓ છે એ લોકો દ્વારા જો આવી ઘટના કરવામાં આવે તો ત્યાં 25-25 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે, બરાબર, જે મૃત્યુ પામે છે એમાં. જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો આ નર્મદા જિલ્લામાં જ હમણાં હમણાં આ ચોથીથી પાંચમી ઘટના છે. ફક્ત 3-4 લાખ રૂપિયા આપી અને એ લાભાર્થીઓને જે મૃત્યુ પામેલા હોય છે એમના પરિવારજનોને ફક્ત 3-4 લાખ રૂપિયા આપવામાં આવે છે. તો જેવી રીતે મહારાષ્ટ્રમાં 25 લાખ રૂપિયા આપવામાં આવે છે એવી જ રીતે અહીંયા પણ જે આવી દુઃખદ ઘટના થાય એમને પણ 25થી 30 લાખ રૂપિયા આપવામાં આવે. કેમ કે આ એક ટ્રાઇબલ વિસ્તાર છે, અહીંયા ગાડી ઘણા બધા લોકો ખેડૂતો છે અને આ ખેડૂતો રોજે જ રાત દિવસ પોતાના ખેતરોમાં જાય છે, તો આ દીપડાના ભયથી, અને આજે તો આ બેનને એમના ઘરેથી ઉઠાઈ ગયો છે દીપડો, એટલે આવી ઘટનાઓ ના બને અને સરકાર યોગ્ય વળતર આપે એ બાબતે અમે સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.